જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. વ્યસનથી દૂર રહીએ, સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવીએ. ઉનાળાની ઋતુ શરૂ થાય એટલે ઘણા મિત્રોને નસકોરી ફૂટવાનો પ્રશ્ન શરૂ થઈ જતો હોય છે. નસકોરી ફૂટવાનું કારણ જે છે એ ઘણી વખત શરીરની ગરમી, અંદર જે કાંઈ ગરમી છે એને લઈને નસકોરી ફૂટતી હોય છે. ઘણી વખત જો વધારે પ્રમાણમાં તાપમાં ફરવાનું થતું હોય, તડકામાં જો વધારે પ્રમાણમાં ફરવાનું થતું હોય તો ગરમી લાગી જાય છે, એને લઈને પણ ઘણી વખત નસકોરી ફૂટતી હોય છે. લૂ લાગી જાય તો પણ ઘણી વખત. તો ગરમીની મોસમમાં ખાસ કરીને નસકોરી ફૂટવાનો જે કાંઈ પ્રશ્ન જે છે એ આમ તો સર્વસામાન્ય જેવો ગણી શકાય, પણ જો વારંવાર આ પ્રકારનો પ્રશ્ન રહેતો હોય તો એક વખત યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી પણ ખૂબ જરૂરી છે. કોઈ પણ રોગ જે છે એ આપણને વારંવાર હેરાન કરતો હોય તો એક વખત વ્યવસ્થિત ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે, કેમ કે એની પાછળ કંઈક મોટું કારણ હોઈ શકે છે. જો થાય અને મટી જાય તો તો કાંઈ પ્રશ્ન નથી, પણ વારંવાર જો ઉથલો મારે તો આપણે બધા જાણીએ છીએ કે તાવ જે હોય તો વારંવાર એ થયા કરે તો એ ટાઇફોઇડ એનો થઈ જતો હોય છે. એવી રીતે દરેક રોગનું એવું હોય છે કે વારંવાર જો તમને હેરાન કરે તો એક વખત યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. તો ગરમીની જે મોસમમાં નસકોરી ફૂટે છે એને દૂર કરવા માટે, એટલે કે નાકમાંથી જે લોહી નીકળે છે એને દૂર કરવા માટે આપણે બધા જાણીએ છીએ કે માથા ઉપર, માથું નીચે આ રીતે રાખવાનું છે અને માથા ઉપર ઠંડા પાણીની ધાર કરવાની છે. પાંચેક મિનિટ તમે ઠંડા પાણીની ધાર કરશો એટલે જે નસકોરી ફૂટી છે, લોહી નીકળે છે નાકમાંથી, એ બંધ થઈ જશે. જો વધારે પ્રમાણમાં તકલીફ હોય તો તમે આ ભાગમાં ઉપર થોડોક બરફ મૂકી દેશો તો પણ સારું થઈ જશે, અથવા તો કપાળે થોડોક બરફ ઘસશો તો પણ સારું રહેશે. ટૂંકમાં જે કાંઈ મગજમાં ઠંડક તમે આપશો એ ઠંડકથી નસકોરી ફૂટવાની બંધ થઈ જશે. તેમ છતાં જો એવું લાગે તો ડુંગળી કાપી અને સૂંઘવાથી પણ નસકોરી ફૂટતી બંધ થઈ જતી હોય છે, લોહી એ તાત્કાલિક બંધ થઈ જતું હોય છે. મેં કીધું એમ જો વધારે પ્રમાણમાં તકલીફ હોય તો તમારે યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી પણ ખૂબ જરૂરી છે. ખાસ કરીને જે મિત્રોને નસકોરી ફૂટવાનો પ્રશ્ન છે એને ખોરાકમાં તીખું, તળેલું અને ગરમ વસ્તુ જે છે, ગરમ મીન્સ કે શરીરને ગરમ પડે એવી કોઈ પણ પ્રકારની વસ્તુ જે છે એ આ ગરમીની મોસમ દરમિયાન ખાસ બંધ કરવી ખૂબ જરૂરી છે, નહીંતર પછી ક્યારેક મુશ્કેલીમાં મુકાઈ જતા હોય છે. માટે જે કાંઈ રોગ થાય છે એ આપણે ખાણીપીણીને લઈને થતા હોય છે. માટે આપણી ખાણીપીણી જે છે એ શુદ્ધ અને સાત્વિક રાખીએ, ઘરનું ભોજન લઈએ અને આપણી શરીરની તંદુરસ્તી જે છે આપણી જાતે જ આપણે જાળવવાના પ્રયત્નો કરીએ. સર્વજીનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.